રાજપીપળામાં વિદ્યાર્થીઓના હકની સાયકલો ભંગાર ભેગી જોવા મળી છે. ભંગારની દુકાનમાં તમામ સાયકલો જોવા મળી, સરકારી સાયકલો, જેને ભંગારના ગોડાઉન માલિકની પોલીસે આ મામલે પૂછપરછ પણ હાથ ધરી છે. પોલીસે સાયકલોનો જથ્થો જપ્ત કર્યો. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આ સાયકલો આપવાની હતી. ઓનલાઈન પર સંવાદદાતા નરેન્દ્ર પેપરવાળા જોડાયા છે. નરેન્દ્ર, રાજપીપળામાં સરકારની સાયકલો ભંગારમાં જોવા મળી છે, કેટલી સાયકલો જોવા મળી છે? અત્યાર સુધી લાભાર્થીઓને લાભ કેમ નહીં?
છેલ્લા કેટલાય વખતથી ગુજરાતમાં અલગ અલગ સ્થળે જે વિદ્યાર્થીઓને આપવાની જે સાયકલ છે એ ભંગાર હાલતમાં મળી રહી છે, કેટલી જગ્યાએ અવાવરું જગ્યા મળી રહી છે. આવી સાયકલ રાજપીપળાના જે ટાઉન પોલીસે પકડી છે અને ખાસ કરીને આ જે સમગ્ર જે કૌભાંડ છે એનો ખુલ્લો પાડવાનું આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ કૌભાંડ ખુલ્લું પાડ્યું છે. ગુજરાત સરકારની ગરીબ વિદ્યાર્થીઓને સરસ્વતી સાધના યોજના હેઠળ જે સાયકલો આપવાની હતી એ ભંગારમાં પડેલી હતી, ત્યારે આ ભંગારમાં પડેલી સાયકલની ખબર પડતા આમ આદમી પાર્ટીના નેતાએ પોલીસને જાણ કરીને આખરે પોલીસ આવીને સાયકલનો કબજો જપ્ત કર્યો છે. મોટી સંખ્યામાં આ સાયકલો ભંગારમાં પડેલી હતી, ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આ જે સાયકલો છે એ સાયકલો કેટલીક સાયકલો છે એની પર પ્લાસ્ટિકનું જે જે ચડાવેલું આવરણ છે એ પણ ઉખેડવામાં નહોતું આવ્યું, એટલે કે એ બતાવે છે કે આ સાયકલો વિદ્યાર્થીઓને આપવાની હતી, વિદ્યાર્થીઓને આપવાની હતી જે સાયકલો ભંગારમાં પડી છે. ત્યારે આ મોટું કૌભાંડ હોય તેમ લાગી રહ્યું છે. પોલીસે હાલમાં સાયકલનો કબજો લઈને તપાસ આદરી છે.
જી બિલકુલ નરેન્દ્ર, આભાર તમામ વિગતો બદલ.